Hello friends, Mahantam કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું શાકભાજીથી ભરપૂર એવા રવાના ઉત્તપમ. ઉત્તપમ બનાવવા માટે મેં એક તપેલીમાં 2 કપ આપણે રવાનો લોટ લીધો છે અને અહીંયા 1 કપ છાશ લીધી છે. જો છાશ ન લેવી હોય તો આપણે ખાટું દહીં પણ 1 કપ લઈ શકીએ. મેં અહીંયા છાશ લીધી છે. 2 કપ લોટ અને 1 કપ છાશ ઉમેરીને બેટર હલાવીને બનાવી લેવાનું. અહીંયા જરૂર પડે તો પાણી પણ ઉમેરી શકાય. મેં અહીંયા થોડું પાણી પણ ઉમેર્યું છે અને હલાવીને એવી રીતે બેટર તૈયાર કરી લેવાનું. હવે આપણે એમાં અડધી ચમચી મીઠું ઉમેરીશું. બીજું મીઠું આપણે પછી ઉમેરીશું. અહીંયા આપણે અડધી ચમચી જ મીઠું ઉમેર્યું છે. હવે આપણે મીઠું બેટર લોટ સાથે હલાવીને તૈયાર કરી અને 15 મિનિટનો આપણે રેસ્ટ આપીશું ઢાંકીને. અહીંયા 15 મિનિટ થઈ ગઈ છે અને આપણો રવો ફૂલીને સરસ તૈયાર થઈ ગયો છે અને આપણે આવી રીતના હલાવી અને અંદર શાકભાજી ઉમેરીશું. ગાજર, કેપ્સિકમ, ટામેટું અને કોબી આપણે આવું ઝીણું સુધારી અને ઉમેરવાનું શાકભાજી. શાકભાજી ઉમેર્યા પછી આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું, થોડોક ગરમ મસાલો ઉમેરીશું, ચીલી ફ્લેક્સ ઉમેરીશું, ધાણા જીરું 1 ચમચી ઉમેરીશું, સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું, આ આપણે આમચૂર પાવડર છે તે ઉમેરીશું, થોડીક ગળપણ માટે ખાંડ ઉમેરીશું અને આપણે લીલા ફ્રેશ ધાણા ઉમેરીશું અને બધું બેટર હલાવીને તૈયાર કરી લેશું. જો તમને અહીંયા હજી પાણી ઉમેરવાની જરૂર લાગે તો આપણે પાણી પણ ઉમેરી શકાય. મને અહીંયા પાણી ઉમેરવાની જરૂર લાગે છે એટલે હું થોડું ફરી પાણી ઉમેરીશ અને હલાવી લઈશ. હજી પણ થોડુંક પાણી ઉમેરી અને હલાવી લઈશ. બહુ ઘાટું પણ નહીં અને બહુ પતલું પણ નહીં, એવું બેટર સરસ હલાવીને તૈયાર કરી લેવાનું. હવે આપણે થોડા એવા સોડા ઉમેરી અને ફરીવાર હલાવી લઈશું અને આવી રીતના ચમચાથી ફેટી લઈશું. આપણું બેટર બનીને સરસ તૈયાર થઈ ગયું છે. આપણે એક લોઢી મેકી ગેસ શરૂ કરીશું અને તેલ ઉમેરી આવી રીતના તેલ લોઢીમાં ફેલાવી લઈશું અને આપણે એક ચમચો બેટર ઉમેરી અને ઉત્તપમ પાડી લઈશું. આવી રીતે ચમચાથી ફેરવી ગોળ ગોળ અને ઉત્તપમ બનાવી લેવાનું. આપણે સરસ લોઢીમાં ફેલાવીને ઉત્તપમ ગોળ બનાવી લીધું છે. 2 મિનિટ થવા દઈશું. અહીંયા આપણે ખાસ એ ધ્યાન રાખવાનું છે કે આપણે ગેસ ધીમો જ રાખવાનો છે, ફૂલ ગેસ નથી રાખવાનો. ધીમા ગેસ ઉપર આપણે થવા દઈશું. ચારે બાજુ આવી રીતના તાવે તો ફેરવી અને ઉત્તપમને પલટાવી લેવાનું. સરસ આવી રીતને પલટાવી અને બીજી બાજુ થવા દેવાનું.
ફરતી કિનારી ઉપર બબે બબે ટીપા તેલ ઉમેરી અને થાવા દેવાનું. ધીમા તાપ ઉપર થવા દો એટલે અંદર બધું શાકભાજી પણ બફાઈ જાય અને સરસ ઉત્તપમ બનીને તૈયાર થાય અને બહારથી ક્રિસ્પી અને અંદર મુલાયમ પોચું બને. એટલા માટે આપણે ધીમા તાપ ઉપર થવા દઈશું. જો ફૂલ તાપ ઉપર થવા દઈશું તો આપણું ઉત્તપમ અંદરથી કાચું રહી જશે અને ઉપરથી બળી જશે. એટલે આપણે ધીમા તાપ ઉપર થવા દઈશું ને એવી રીતના 2-3 વાર પલટાવતા રહીશું. તાવેથાથી દબાવતા દબાવતા થવા દેવાનું ને પલટાવતા જવાનું. અહીંયા સરસ બનીને તૈયાર થઈ ગયું છે. આપણે એને કાઢી લઈશું. એવી જ રીતે આપણે બીજું ઉત્તપમ પણ પાડી લઈશું. આ ઉત્તપમ ખૂબ ઓછા તેલમાં બનીને તૈયાર થાય છે. આ ઉત્તપમ આપણે લીલી ચટણી કે પછી ટામેટાના કેચઅપ સાથે ખાવાની બહુ મજા પડે છે. એવા આ ઉત્તપમ બને છે. બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો અથવા તો સવારના નાસ્તામાં કે પછી સાંજની હલકી ફુલકી ભૂખમાં પણ આ બનાવીને ખાઈ શકો છો. આ ઉત્તપમની અંદર મેં કાંદા કે લસણનો ઉપયોગ નથી કર્યો. જો તમે ખાવશો તો જરૂરથી કાંદા લસણનો ઉપયોગ કરજો, જેથી કરીને ઉત્તપમ સ્વાદમાં ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે. મારા આ રેસીપીના વિડીયાને બીજા જોડે શેર કરતા રહેજો, જેથી બીજા લોકોને પણ લાભ મળતો રહે. મારી આ રીતથી તમે પણ ઉત્તપમ બનાવવાની ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને જણાવજો કે તમારે આ ઉત્તપમ કેવા બન્યા છે. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નવી અને રસપ્રદ વાનગીઓ માટે અમારી સાથે જોડાયેલા રહો. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વાદિષ્ટ ભોજન માણતા રહો.